Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 31 જાન્યુઆરી અને શુક્રવાર, કપાસની બજારની વાત કરીશું. ન્યુયોર્ક વાયદો તૂટ્યો છે. અમેરિકાના નિકાસ વેચાણના આંકડા આવ્યા છે. પહેલાં ઘરેલું બજારની વાત કરી લઈએ તો રૂની બજારમાં ઘટાડાના પગલે કપાસના ભાવમાં રૂપિયા 5થી 10નો ઘટાડો થયો તો કપાસની બજારમાં વેચવાલી હવે નીચા ભાવથી અટકે તેવી ધારણા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. આગળ ઉપર કપાસિયા ખોળની બજારમાં આગામી દિવસોમાં સુધારો આવે તો કપાસની બજારને ટેકો મળી શકે તેમ છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 27,000 મણ, હળવદમાં 6,000 મણ, બાબરામાં 7,000 મણ, અમરેલીમાં 3,500 મણ અને ગઢડામાં 5,000 મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1430 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1460 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1450 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 12,000 મણની આવક હતી. રૂની બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને સતત ત્રીજા દિવસે રૂપિયા 200 નીકળી ગયા હતા. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના પર બજારનો આધાર રહેલો છે. હાલ રૂની ઓલ ઇન્ડિયા આવક 1,54,000 ગાંસડી આસપાસ થઈ છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 200 ઘટી 52,700થી 53,000 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 150 ઘટી ખાંડીના રૂપિયા 40,100થી 40,400 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 6 ઘટી 2703ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના રૂપિયા 1550, સુગર બારદાનના 1570 અને જોડ બારદાનના 1520 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1525 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1475થી 1500 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 665થી 680 હતા અને કડીમાં 690થી 700 હતા. સીસીઆઈએ રૂના ભાવ સતત બીજા દિવસે યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 51,500 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ 52,900 અને 28 એમએમના 51,300 ઓફર કર્યા હતા. સીસીઆઈની ગુરુવારે 800 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 200 ગાંસડી અને ટ્રેડર્સોએ 600 ગાંસડી ખરીદી હતી. ચીનની ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ નિકાસ 2014માં 2.7% વધી 301 અબજ ડોલરની નોંધાઈ હતી અને ચીનની આર્થિક સ્થિતિ સતત નબળી બનતી હોવા છતાં પણ કોટન ટેક્સટાઇલ માર્કેટમાં ચીનની સર્વોપરિતા 2024માં પણ જળવાઈ રહી હતી. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તારીખ 1 ફેબ્રુઆરીથી ચીનની આયાત થતી ચીજો પર 10% ટેરિફ લાગુ થયા બાદ ચીનમાં અમેરિકન રૂની નિકાસ ઘટશે તેવી શક્યતાના પગલે ન્યૂયોર્ક રૂ વાયદો સતત 3 દિવસથી ઘટી રહ્યો છે.
વિદેશોમાં અને આપણે અહીંયા 356 કિલોની ગાંસડીના ભાવ જોઈએ તો શંકર સોના 53,000, ન્યૂયોર્ક માર્ચ વાયદા પ્રમાણે 45,274, ચીન માર્ચ વાયદા પ્રમાણે 57,819, પાકિસ્તાનના 53,336, બ્રાઝિલના 47,233, કોટલુક ઇન્ડેક્સના 53,010. હવે મિત્રો, આપણે અમેરિકન કૃષિ સંસ્થાએ જે અહેવાલ આપ્યો તે જોઈએ અને આપણે ભારતમાં ક્યાં કેટલી આવક થઈ તે જોઈએ. કાલે ઉત્તર ભારતમાં 12,000 ગાંસડીની આવક થઈ, ગુજરાતમાં 31,000 ગાંસડીની, મહારાષ્ટ્રમાં 56,000 ગાંસડીની, મધ્યપ્રદેશમાં 11,000 ગાંસડીની, કર્ણાટકમાં 8,300 ગાંસડી, તેલંગાણામાં 20,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 6,000 ગાંસડી, તમિલનાડુમાં 1,000 ગાંસડી, ઓરિસ્સામાં 1,200 ગાંસડી. કુલ આખા ભારતમાં 1,46,500 ગાંસડીની આવક થઈ. ન્યૂયોર્ક કોટન વાયદો 5% જેવો ઘટી 66.24 સેન્ટ ઉપર બંધ આવ્યો. હવે આપણે કૃષિ સંસ્થા અમેરિકાને જે આંકડા આપ્યા નિકાસ વેચાણના તેના જોઈએ. 23 જાન્યુઆરી પૂરા થતા સપ્તાહ માટે અપલેન્ડ કપાસનું કુલ 2,80,000 ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું, જે પાછલા સપ્તાહની સરખામણીએ 20% ઓછું હતું, પરંતુ અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતાં 20% વધુ હતું. જે સોદા થયા તેમ વિયેતનામ સાથે 86,000 ગાંસડી, તુર્કી સાથે 76,300 ગાંસડી, પાકિસ્તાન સાથે 49,800 ગાંસડીના, બાંગ્લાદેશ સાથે 22,900 ગાંસડીના, કોસ્ટારિકા માટે 13,200 ગાંસડીના. હવે જે શિપમેન્ટ થયું તે જોઈએ તો 1,53,500 ગાંસડીનું શિપમેન્ટ થયું, જે પાકિસ્તાન માટે 38,700 ગાંસડી, વિયેતનામ માટે 30,500 ગાંસડી, ચાઇના માટે 23,400 ગાંસડી, મેક્સિકો માટે 10,200 ગાંસડી અને તુર્કી માટે 9,400 ગાંસડીનું થયું. જે પીમા કોટન આવે એક્સ્ટ્રા લોંગ સ્ટેબલ, જે ખાસ પ્રકારના કાપડ માટે મોંઘું હોય તેની વાત કરીએ તો તેનું 7,200 ગાંસડીનું વેચાણ કર્યું, જે પાછલા સપ્તાહની સરખામણીએ 18% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતાં 69% વધ્યું હતું. જે પીમા કોટન માટે પેરુ સાથે સોદા 2,300 ગાંસડીના થયા, હોંગકોંગ સાથે 2,200 ગાંસડીના થયા, ભારત સાથે 1,200 ગાંસડીના, ઇજિપ્ત સાથે 900 ગાંસડીના, તુર્કી સાથે 700 ગાંસડીના થયા. પીમા કોટનનું શિપમેન્ટ જોઈએ તો પેરુ માટે 3,200 ગાંસડીનું, ભારત માટે 2,300 ગાંસડીનું, ચાઇના માટે 1,100 ગાંસડીનું, તુર્કી માટે 500 ગાંસડીનું અને પાકિસ્તાન માટે 400 ગાંસડીનું થયું. આ મિત્રો તો આજના કપાસ બજારના અહેવાલો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.